મારું નામ વાઘેલા રેખાબેન છે. હું ભારતીય મજદૂર સંઘમાં જોડાયેલી છું. મારું અમદાવાદ વિભાગમાં ઉપાધ્યક્ષ તરીકેનો હોદ્દો છે, બરોબર. આજે અમે લોકો અહીંયા આઈસીડીએસ ઓફિસ રાધનપુરમાં આવ્યા છીએ. અમારે જે આંગણવાડીના મોબાઈલો આપ્યા નથી, લાંબા ટાઈમથી ખાલી સિમ કાર્ડ જ આપ્યા છે અને જે સિમ કાર્ડ અમારા પર્સનલ મોબાઈલમાં અમે આજ સુધી કામગીરી કરતા હતા, પણ સરકારશ્રીએ હજુ પણ અમને આજે આપીએ, કાલે આપીએ એમ વાયદા જ બતાવ્યા છે મૌખિક, અને હજુ સુધી મોબાઈલ આપ્યા નથી. એટલા માટે અમે આ પગલું લેવું પડ્યું છે કે આજ રોજ અમે આ તમામે તમામ બહેનો સિમ કાર્ડ ઓફિસમાં જમા કરાવવા માટે આવ્યા છીએ, બરોબર. અમે સિમ કાર્ડ જમા કરાવવા માટે તો આવ્યા છીએ, પણ સીડીપીઓ બેન તો હાજર નથી અને જે તે સુપરવાઇઝરો અને જે ક્લાર્કને જે બધા છે એ કોઈ પણ ઓફિસમાં હાજર નથી. મતલબ ઓફિસમાં છે પણ પોતે જાહેરમાં અમારી સામે આવતા નથી. એમને કહે છે કે અમે નહીં સ્વીકારીએ, નહીં લઈએ. પરંતુ અમે અત્યારે જે બોક્સમાં અમારા છ સેજા છે, છ એ છ સેજાના સિમ કાર્ડ કેન્દ્રના નોમ લખી, સિમ કાર્ડ ઉપર મોબાઈલ નંબર લખી, બહેનોના નોમ લખી, કમ્પ્લીટ કરી અને છ એ છ સિમ કાર્ડના એક ડબ્બાના બોક્સમાં ભરી અને એમના ટેબલ ઉપર મૂકેલ છે. હું એમ કહેવા માગું છું કે જો આટલું બધું અમે આઈસીડીએસના પાયાના કાર્યકર છીએ, આટલી બધી મહેનત કરતા હોઈએ તો પણ અમને આ લોકો સાથ સહકાર આપતા નથી, એવું જ કહેવામાં આજે અમને જે આ વર્તન મળ્યું એના ઉપર અમને આવો પ્રભાવ પડ્યો એવું લાગ્યું, બરાબર. કેમ કે આટલી બધી મહેનત કરવા છતાં જો કોઈ પણ સુપરવાઇઝર કે કોઈ પણ ક્લાર્ક કે કોઈ પણ સીડીપીઓ અમારું કંઈ પણ સાંભળવા તૈયાર ના હોય તો ખરેખર આ શરમજનક વાત હોય એવું મને લાગે છે. એટલે ના છૂટકે મારે એમના વિરુદ્ધમાં જઈ અને ટેબલ ઉપર સિમ કાર્ડનું બોક્સ મૂકીને આવ્યા છીએ, બરોબર. એમનું કહેવું એવું છે કે સિમ કાર્ડ ખોવાશે એમની જવાબદારી આંગણવાડી વર્કરની રહેશે. પણ હું એવું કહેવા માગું છું કે જો આઈસીડીએસનો આટલી બધી ઓફિસમાં આટલો બધો સામાન એની એમની એક પેન કે એમની એક પેન્સિલ પણ ના ખોવાતી હોય તો આટલા બધા સિમ કાર્ડ કેવી રીતે ખોવાય? આ તમામે જવાબદારી એ જે તે ઓફિસના જે તેને લાગતા વળગતા કર્મચારીઓની રહેશે. આવું મારું કહીને હું મારી વાણીને વિરામ આપું છું.